કામરેજ તાલુકાના વેલંજા ખાતે રૂપિયા ચાર કરોડના ખર્ચે નિર્માણ થનાર પચીસ વર્ગો ધરાવતી પ્રાથમિક શાળાના નવા ભવન તથા રમતગમતના મેદાનનું શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શિક્ષણ મંત્રીશ્રીએ કહ્યું હતું કે શિક્ષણ એ સ્વપ્નો સાકાર કરવાનો ઉમદો રસ્તો છે. વેલંજા ખાતે નિર્માણ થનાર શાળા બાળકોના ઉજ્જવળ ભવિષ્યની કેડી કંડારશે. શિક્ષણ જીવનના પડકારો સામે લડવાની અને લક્ષ્યોને સિદ્ધ કરવાની દિશા આપે છે. શિક્ષણ બાળકના જીવન ઘડતરમાં ઉપયોગી થવા માટે તેમનામાં ઉત્તમ સર્જન શક્તિનું નિર્માણ કરે છે. આજના ટેકનોલોજીના યુગમાં શિક્ષણ મેળવવાની ભાવના પ્રબળ બનશે તો જ ભારતનું ભવિષ્ય ઉજ્જવળ બનશે તેમ મંત્રીશ્રીએ ઉમેર્યું હતું. વધુમાં મંત્રીશ્રીએ કહ્યું હતું કે શિક્ષિત દેશો જ વિકસિત બને છે. શિક્ષણથી સમાજની દિશા અને દશા બદલાય છે. શિક્ષિત વ્યક્તિ રાષ્ટ્ર વિકાસમાં વિશેષ યોગદાન આપવા સક્ષમ બને છે. તેમણે શિક્ષિત વ્યક્તિઓ ક્યારેય વ્યસની ન હોઈ શકે તેવી ટકોર કરી વ્યસનથી દૂર રહેવાની શીખ આપી હતી. શ્રી પ્રફુલ પાનસેરિયાએ વધુમાં કહ્યું હતું કે રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા કન્યાઓ વિજ્ઞાન પ્રવાહમાં શિક્ષણ મેળવી ઉજ્જવળ કારકિર્દી ઘડે અને ધોરણ બાર સુધી વિજ્ઞાન પ્રવાહનું શિક્ષણ પૂર્ણ કરે તેવા પ્રયાસો સરકાર કરી રહી છે. ત્યારે તાજેતરમાં અમલી કરેલી નમો લક્ષ્મી યોજના હેઠળ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાની લાભાર્થી દીકરીઓને પોષણ અને આરોગ્ય માટે કુલ રૂપિયા પચાસ હજાર સુધીની સહાય તેમજ નમો સરસ્વતી વિજ્ઞાન સાધના હેઠળ કન્યાઓને વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ માટે મળીને કુલ પચીસ હજાર સુધીની સહાય કરવામાં આવશે. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ રેખાબેન પટેલ, સરપંચ જીતુભાઈ, પ્રાથમિક શાળાના આચાર્ય ભરતભાઈ ધાનાણી, પ્રજાપિતા બ્રહ્માકુમારી શ્રીના નીરુદીતિ અગ્રણી રાહુલભાઈ કાંજી, દાદા સુરેશભાઈ, ધર્મેશભાઈ, વિનુભાઈ સહિત કોર્પોરેટરો સહિતના શિક્ષકગણ, વિદ્યાર્થીઓ, વાલીઓ સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, L K Star News, Surat.